રાજકોટમાં ગેમઝોન અગ્નિકાંડ બાદ તંત્ર જાગ્યું. વલસાડમાં આવેલા તમામ ગેમ ઝોન તાત્કાલિક અસરથી બંધ કરવા સૂચના આપી. રાજકોટ ખાતે ગેમ ઝોનમાં લાગેલી આગની ઘટનાના ઠેર ઠેર પડઘા પડ્યા છે. વલસાડ શહેરમાં ચાલતા તમામ ગેમ ઝોનને નવી સૂચના ન આપવામાં આવે ત્યાં સુધી બંધ રાખવા તકેદારીના ભાગરૂપે સૂચના આપી છે. રાજકોટના ગેમ ઝોનમાં ટાયર, પ્લાય અને અન્ય સામાનોને લઈને આગ ઉપર કાબૂ મેળવવામાં રાજકોટની ફાયરની ટીમને પણ પરસેવા છૂટી ગયા હતા. વલસાડ જિલ્લામાંથી કુલ છ ગેમ ઝોન બંધ કરવામાં આવ્યા છે. હાલ શાળા કોલેજમાં વેકેશન હોવાથી રાજકોટમાં વેકેશન માણવા આવેલા પરિવારના સભ્યોને બાળકો ટીઆરપી ગેમ ઝોનમાં ગેમ્સ રમવા ગયા હતા. શનિવારે સાંજે અચાનક ટીઆરપી ગેમ ઝોનમાં આગની ઘટના બનતા બાળકો અને ગેમ ઝોનના સંચાલકોમાં દોડધામ મચી ગઈ હતી. ગેમ ઝોનમાં ટાયર, પ્લાય, રબર સહિત અનેક વસ્તુઓનો ઉપયોગ કરીને ગેમિંગ ટ્રેક્સ બનાવવામાં આવ્યા હતા. એક જગ્યાએ આગ લાગતા જોતજોતામાં આગે ભીષણ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આગની ઘટના બનતા ગેમ ઝોન સંચાલકો અને કર્મચારીઓ બચાવ કામગીરીમાં જોતરાયા હતા. ઘટનાની જાણ ફાયરની ટીમને થતાં ફાયરની ટીમે ઘટનાની ગંભીરતાને લઈને મેજર ફાયર કોલ જાહેર કરવામાં આવ્યો હતો. આગની ઘટના જોઈ તાત્કાલિક વલસાડ શહેરમાં આવેલા તમામ ગેમ ઝોન તકેદારીના ભાગરૂપે હાલ બંધ કરવા સૂચના આપી છે. વલસાડ શહેરમાં આવેલા સાંઈલીલા મોલમાં આવેલ ગેમ ઝોન અને ધરમપુર રોડ ઉપર આવેલ સીસીડીમાં ચાલતા ગેમ ઝોનને તકેદારીના ભાગરૂપે બંધ કરવાની સૂચના આપવામાં આવી હતી. ઘટનાની ગંભીરતાને સમજીને ગેમ ઝોનના સંચાલકોએ પણ બંને ગેમ ઝોન બંધ કર્યા હતા. વલસાડ જિલ્લામાંથી કુલ છ જેટલા ગેમ ઝોનને બંધ કરવામાં આવ્યા છે.
મેં પેલાને હિરિયાને ભાઈને કીધું, હિરિયાને કીધું, હિરિયા કે પછી આવે ત્યારે.
ગઈકાલે 25 મેના રોજ રાજકોટમાં જે ટીઆરપી મોલમાં દુર્ઘટના ઘટી, એના દ્વારા આપણે સરકાર દ્વારા જે વલસાડમાં ચકાસણી કરવામાં આવેલ છે, વલસાડ ચીફ ઓફિસર સાહેબ દ્વારા જે અમને સૂચના આપેલી, એ સૂચના દ્વારા અમે આ મોલમાં ચેકિંગ કરેલું છે. ચેકિંગ દરમિયાન એક્ઝિટ નથી, ફાયરના ઇક્વિપમેન્ટ નથી, પછી અત્યારે બંધ રાખવાનું કીધેલ છે. અત્યારે એક્ઝિટ નથી એટલે એક્ઝિટ હોવું ફરજિયાત છે. જો એક્ઝિટ હોય તો દરવાજા આગળ જ કંઈ થાય તો એક્ઝિટ હોવું ફરજિયાત છે. ફાયરના બે એક્સટિંગ્યુશર હતા, પૂરતા સાધનો નથી ફાયરના. પ્લાસ્ટિકની વસ્તુ છે, પછી ઇલેક્ટ્રિક છે થોડી વગેરે વસ્તુ છે અંદર થોડી.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.